વીજ બિલ ભરવા સરકાર પાસે લોન લીધા બાદ પણ વીજ બિલનું ચૂકવણું કર્યું નથી તે સબ અખબારી અહેવાલોએ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાડી હતી કે અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ આ બાબતે રદિયો આપ્યો હતો અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ આ અહેવાલ બાબતે રદિ આપ્યો હતો અને જણાવ્યું હતું કે પાલિકા પાસે સ્વભંડોળ ઉપરાંત ફિક્સ ડિપોઝિટ પેટે લાખો રૂપિયા છે પરિણામે વીજ બિલના ભરાયું હોય અને તેના માટે લોન લેવાઈ હોય અને તેના હપ્તાના ભરાયા હોય તેવા કોઈ અહેવાલમાં તથ્ય નથી

સરકાર શ્રીમાંથી કોઈ લોન લેવામાં આવી નથી અને એટલે ગ્રાન્ટ્રાન્ટી કોઈ રૂપિયા કપાત કરવામાં આવતા નથી હકીકતમાં અંકલેશ્વર નગરપાલિકા પાસે સૌ ભંડોળમાં કરોડોની એફડી મૂકેલી છે એટલે વીજ બિલ બાકી હોવાનો કોઈ પ્રશ્ન નથી